ભુજની ખારીનદી પર માનકુવા પોલીસ દ્વારા તકેદારીના ભાગરૂપે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. વરસાદના પગલે અનેક જગ્યાએ પ્રકૃતિ સૌંદર્ય ખીલી ઉઠે છે. કચ્છમાં પણ અનેક એવા રમણીય સ્થળો આવેલા છે, જે નિહાળવા મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડતા હોય છે, તેમજ સેલ્ફી લેવા માટે ક્યારેક જોખમ પણ ઉઠાવતા હોય છે અને ઘણી વખત સેલ્ફીના ચક્કરમાં જાન પણ ગુમાવતા હોય છે. એવા બનાવો છાસવારે બનતા હોય છે. ત્યારે ગત વર્ષે પણ ભુજની ખારી નદી કોતરમાં સેલ્ફી ફોટો લેવાના ચક્કરમાં બે પરપ્રાંતીય યુવાનોએ જીવ ગુમાવ્યા હતા. ત્યારે હાલમાં પણ ચોમાસાની સિઝન ચાલી રહી છે. પ્રકૃતિ સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે, જે સંદર્ભે કોઈ અકસ્માત કે દુર્ઘટના ના સર્જાય તે માટે તકેદારીના ભાગરૂપે માનકુવા પોલીસ દ્વારા છેલ્લા પાંચ દિવસથી ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જેના ભાગરૂપે જીઆરડીના જવાનો ચાલુ વરસાદે પણ પોતાની ફરજ પર અડીખમ રહી નોકરીની ફરજ બજાવતા તસવીરમાં નજરે પડી રહ્યા છે.